કોઈ રીતે સંઘર્ષ કરીને હું મુંબઈ ગયો અને ત્યાં જઈને મેં શો અને ટેલિવિઝન કરવાનું શરૂ કર્યું. અને જેવું કોઈ છોકરાનું સપનું હોય છે કે પોતાને ટેલિવિઝન પર જોવું કે પોતાનો પહેલો શો કરવો, આ બધું થોડી મહેનત અને ઉપરવાળા આશીર્વાદથી શક્ય બન્યું. અને પછી આખરે એક ક્ષણ આવી જ્યાં મૂલ્યો સામે પૈસાનો સૌથી મોટો ઉદાહરણ અને સૌથી મોટી પરીક્ષા મારી લેવામાં આવી. એવું શું થયું હતું? મને એક ફિલ્મ ઓફર થઈ હતી અને એ ફિલ્મમાં મને ધૂમ્રપાન કરવાનું કહેવામાં આવ્યું હતું. જેમણે કહ્યું પણ હતું, પણ પછી એ જીવનનો તબક્કો આવ્યો જ્યાં તેમણે કહ્યું કે તારે ધૂમ્રપાન કરવું જ પડશે. આ 30 દિવસનું શૂટ છે, જો તમે ધૂમ્રપાન નહીં કરો તો તમને પ્રેક્ટિસ નહીં થાય અને સીન સાચો લાગશે નહીં. એ જ મુખ્ય વાત હતી અને એ જ વાત હું તેના સાથે પણ ચર્ચી રહ્યો હતો એ સમયે. અથવા તો હું એ રોલ પસંદ કરત, કારણ કે એ મારું સપનું હતું. એ માટે હું મારા પરિવાર, સમાજ અને સોસાયટી સામે લડીને મુંબઈ ગયો હતો. એ માટે મેં મારું બધું જ દાવ પર લગાવી દીધું હતું, બધું જ છોડી દીધું હતું. હવે મારું રોલ, મારું ડ્રીમ રોલ, મારું રોલ, જેવું સપનું હતું પોતાને મોટી સ્ક્રીન પર જોવા માટે, એ મારા સામે હતું. મધ્યમાં મુશ્કેલી શું આવી કે કહેવામાં આવી રહ્યું હતું કે મૂલ્યો અને સિદ્ધાંતો સાથે સમજૂતી કરી લો, કારણ કે મેં મારા જીવનમાં ક્યારેય સ્મોકિંગ કર્યું નથી, દારૂ પીધું નથી, નોનવેજ ખાધું નથી, ક્યારે આવી કોઈ વસ્તુ કરી નહોતી. અને એ સમયે હું ગોરેગાંવ વેસ્ટ સેન્ટર ગયો અને ત્યાં મેં દીદી સાથે આ જ વાત ચર્ચા કરી. બ્રહ્માકુમારીઝની દિવ્ય આશીર્વાદના કારણે અને દરેક વ્યક્તિ અને સંસ્થાથી, બ્રહ્મા બાબા અને સૌ કોઈ તરફથી માત્ર એક વાત તેમણે મને કહી હતી, કુલદીપ, આ 25 લાખ રૂપિયા તો તું આગળ જઈને પણ કમાઈ લેશે. આ મૂલ્યો અને સિદ્ધાંતો કયા ભાવ પર પાછા મેળવી શકાશે? ખરીદી શકાય છે મૂલ્ય અને સિદ્ધાંતો. એકવાર જે ગયું એ ગયું જ, માત્ર એક કલંક લાગવાની જ વાર છે. આ બધું એકથી શરૂ થાય છે. આજે 25 લાખનો ઓફર મળતું હતું, કાલે કદાચ 50 લાખનું પણ મળી શકે. એ રીતે જ વસ્તુઓ બદલાય છે અને એ જ સમયનો મુદ્દો છે. મેં એ નિર્ણય લીધો કે જો પોતાની મૂલ્યોને જ સમર્પિત કરીને પૈસા કમાવા હોય તો એવા પૈસા નહીં કમાવા, મોડા કમાવીશું, ઓછા કમાવીશું, ઓછામાં ઓછું અંદરથી ખુશ તો રહીશું. એ સમયે વસ્તુઓ બદલાઈ ગઈ અને જેમ કે તેમણે આ સુંદર ઇન્ટરવ્યુમાં કહ્યું કે મેં મારી પોતાની કંપની શરૂ કરી અને કંપની મૂલ્યો અને સિદ્ધાંતો પર આધારિત હતી. આજે સુધી અમે કોઈ પર એવું કામ કરતા નથી જ્યાં અમારી મૂલ્યો અને સિદ્ધાંતોમાં સમજૂતી કરવી પડે. અમે હરામના પૈસા નથી જોઈએ.